રેડી છે? એક્શન. પરફેક્ટ.
એને માથામાં એક નવા નવા
इसका मानसिक संतुलन हिल गया है।
એક નવા જ પ્રકારનું કંઈક યંત્ર બનાવ્યું છે. ખાડો ખોદાતું જાય ને માથામાં એક.
આવી હાલત થાય આમ જો. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to our YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ.
ફરીવાર જે અમારું શૂટિંગ બાકી રહી ગયું હતું એ હવે પાછું ઉતારવા આવ્યા છે અને આ લોકેશન પણ જબરદસ્ત ગોઈતું છે આપણે. આ ક્યાંનું છે એ અમે તમને નહીં કહેશું, પણ બહુ જોરદાર લોકેશન છે. અને આ લોકેશન માટે અમારે શું કહેવાય કે હરેશભાઈ ને કરણભાઈને બધા સવારના 6 વાગે પહેલાં ધક્કો ખાઈને આવ્યા હતા અને કન્ફર્મ કરી અને હવે અત્યારે અમે આવ્યા છે અને બહુ જોરદાર મહેનત કરવાના છે આ મૂવીમાં. તો તમારે થોડોક સપોર્ટની જરૂર છે, તો લાઇક, કમેન્ટ, ફોલો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ બન્યા રહેજો.
અને ફેમિલી, જો શું કે જે આપણે શૂટિંગ બાકી હતું એ પાછું પૂરું કરવા માટે આવ્યા છે આજ. અને લોકેશન બહુ દૂરનું છે, તો આવ્યા છે ગાડી લઈને. અને અહીંયા થોડુંક, કારણ કે એના જાફરાબાદમાં લોકેશન નહોતું મળતું, કાંઈ સરખું સેટિંગ નહોતું થતું, એ માટે અહીંયા થોડાક બહાર નીકળ્યા છે. અને આવી રીતનું છે કંઈક મસ્ત, એકદમ મસ્ત બધું કમ્પ્લીટ થઈ જશે આજે. તો બસ થોડીક રાહ જોજો હજી અને આગળ આગળ જોતા રહેજો એટલે મજા આવે કઈ રીતનું શૂટિંગ કરીએ છે.
ને આ એરિયો અમારો ને સંજુભાઈનો છે એટલે હિતેશ અન્નાને તો પડશે જ.
હા, ઠોકી નાખવાના છે આ જો આમાં જ રાહ. ચાલો કન્ટિન્યુ રહેજો. તો અત્યારે જો અમે એટલો રીલ બનાવે છે અને અહીંયા બધું સેટઅપ તૈયાર થઈ ગયું છે. અને મને અત્યારમાં ધૂળમાં નાખી દીધો, રફોડી છે કહી દેશે, ઉડાડે છે. ચાલો તો ધીમે ધીમે શૂટ ચાલુ કરી દઈ.
ત્યાંથી જ કર. કઈ દો તું.
સરસ કામ છે તમારું.
એક્શન. હાલો ઓકે. હવે હાલો બધા આ બાજુ એમ ખાલી આ પાડી દો ખાલી.
ફેમિલી, હવે આપણું શૂટિંગ શરૂ થવાનું છે હવે, કારણ કે મોબાઈલ મારી પાસે નહીં રહે એટલે જે શૂટ કરે એ જેવું આવે એવું એડજસ્ટ કરી લેજો, કારણ કે આમાં બહુ બધું ઘણું એડજસ્ટ કરવું પડે એમ છે.
પગ કરીને હાલવાનું.
ભાઈ ભાઈ આવ કંટાળી જશે, કારણ કે તડકો એવો છે ને એના લીધે.
થોડોક આમ લાંબો આમ આમ હાથે જ આવશે પગનું.
પણ આપણું બધું શૂટ થઈ જાય અહીંયા કમ્પ્લીટ આ વખતે.
આમ કર કાઈ દે.
થોડો પગ થોડો વજનમાં મેં નતું ઉડે
અરે એમ નહીં લા ભાઈ. ઉડાડો નથી. એક્શન. જોરા મોલે બધું આ બધું. એક્શન. તો ભાઈ સમજુ સીધા સીધો રેડી.
ઓકે.
ફેમિલી, તો પાણી વાણી પી લઈ, નાનો એવો બ્રેક લઈ લીધો છે, કારણ કે કેમેરો પણ થોડો ગીટ પકડી ગયો છે એવું છે. અને જો બધા પાણી બાણી પી લઈ અને પીછે પાછા ધીમે ધીમે શૂટ શરૂ કરી દઈએ.
એક્શન.
ટાઈમ કાંક 2-2:30 વાગી ગયા છે અને એકદમ હાવ ફૂલ તડકો જામી ગયો છે. ખાધું પીધું નથી હજી કોઈ, ખાધું પીધું નાસ્તો બાસ્તો કાંઈ કોઈ વસ્તુ નહીં. તો આમન બધા તડકાને હલવાઈ ગયા છે. ચાલો ચાલો કન્ટિન્યુ.
તો આવી બધી મહેનતો થાય છે. આ જો ભાઈની હાલત જોઈ શકો છો, કેટલી મહેનત કરી રહ્યા છે. આ જો 5-5 કિલો ધૂળ આવી જાય છે, ધડબડાટી પડે છે. આવી મહેનત ચાલુ છે તો ફેમિલી તમારે તમે લાઈક કરવી જ પડે.
ऐसा सुंदर लोग इसी में ही मजा ले रहे हैं।
આ અમારા તેજસભાઈ. તો ફેમિલી, એક માણસ મળી ગયું છે, આ દુનિયાથી ખોવાઈ ગયું છે, અજીબ ગજીબ. જો તમારું હોય તો લઈ જાય. અમે જરૂર
શું
કંઈક અલગ જ પ્રકારનું બાળક છે અને એ શું બોલે છે એ નથી ખબર પડતી. ક્યારનું એકલો એકલો રમે. જો તો તમે અહીં વળતો
જોઈની એક્શન જોવી કેમ કરે છે.
ભંગાર નથી ભેગું કરતો, ભંગાર.
ભંગાર વીરવા વાળા આવી જાય.
કંઈક ખોવાઈ ગયું લાગે દીકરાનું, કંઈક ખોવાઈ ગયું લાગે છે. જોઈ લે કયા વિચારમાં છે. ગલી ગયું બલી ગયું એટલે નાના છોકરા જેવું ચાલુ કર્યું રેતી બાર રમવાનું.
એ એંગલ બદલી ગયો ઈ જો. અમે બેઠો તો નથી અહીંયા.
એને માથામાં કઈ એક નવા નવા
इसका मानसिक संतुलन हिल गया है।
એક નવા જ પ્રકારનું કંઈક યંત્ર બનાવ્યું છે. ખાડો ખોદાતું જાય ને માથામાં એક
આવી હાલત થાય આમ જો. બધા હા ધૂળ તમા ચાર્જ ભાઈ, એકદમ બહુ બધી મહેનત છે આમાં. અને આમ તો જો પૂરેપૂરા આમ બધા હાવ, એટલે તમારો સપોર્ટ બતાવશો આમાં. બહુ મહેનત કરી છે આમાં બધા હાવ.
એક્શન. હાલ રેડી છે? એક્શન. પરફેક્ટ.
હાલો, એક્શન. રેડી. Action. Ready.
અત્યારે તડકાના કારણે છે ને બે માણસો રાખેલા છે 250 રૂપિયામાં, કુશાલ અને પ્રેમ. અને સાયો દેવા માટે છે.
સાયો દેવા માટે.
અત્યારે હિતેશભાઈ થોડા ધોળધમા થઈ ગયા છે. અને ઓલો રાઘવ, ઓલા ફિલ્મમાં રાઘવ નામનો વ્યક્તિ હતો, જીબડા કાઢી.
મારી સતત મહેનત ચાલુ છે, બધા ફૂલ થાકી ગયા છે. એવું એમાં એમ હતું કે હવે બંધ કરી દેવાનું હતું, પણ નહીં, આજે શૂટિંગ પૂરું જ કરવાનું છે. એટલે જો બધાના શું કહેવાય, હાથ ને પગ ને બધું હવે ફૂલ થાકી ગયું છે. અને આજે બપોરે કોઈ જમ્યું પણ નથી, કોઈ નાસ્તો પણ નથી કર્યો. તો હાલો, હવે મારું શૂટ આવી ગયું છે.
એટલે જો બધું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે, બધા હું ફ્રેશ બ્રેશ થઈ ગયા પાછા. અને જો ભાઈ ગાડી લઈને આવે છે અને આ બધા જો હજી અહીંયા રેડી જ છે. બહુ મહેનત કરી છે આ વખતે અને મસ્ત મજાનું બધું આખું કમ્પ્લીટ થઈ ગયું છે. તો બહુ વધારે પડતી મહેનત કરી છે 2 દિવસ આમાં ને આમાં સતત. તો બસ હવે નીકળ્યા ઘર બાજુ. તો ભાઈ ફોર વ્હીલ લઈને આવી ગયા, તો ગાડી લઈને હવે નીકળીએ ઘરે સીધા. અને બ્લોગને અહીંયા પૂરો કરી નાખીએ, કારણ કે બ્લોગ પણ બહુ મોટો થઈ ગયો છે. તો બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને વેટ કરજો, કારણ કે બહુ બહુ વધારે પડતી, બહુ વધારે ઓલા કરતે વધારે આમાં મહેનત કરી છે. એટલે અમે અમારી જેટલી મહેનત છે એટલું તમે તમારું ઓલું બતાવી દેજો. તો ચાલો મળીએ છે પાછા નેક્સ્ટ બ્લોગમાં. તો બાય બાય, જય મા મોગલ, બાય બાય.